સમાચાર પર કરીએ તો ન્યૂઝ કેપિટલના અહેવાલ પર ફરી એક વખત મોહર વાગી છે. ગાંધીનગર પાલિકા હવે કોંગ્રેસ મુક્ત બની છે. ગાંધીનગર મનપા હવે કોંગ્રેસ મુક્ત બની ચૂકી છે, કારણ કે બે કોર્પોરેટરના રાજીનામા પડ્યા છે. કોંગ્રેસનો સાથ છોડી આ બંને કોર્પોરેટર હવે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. આવતીકાલે સીઆર પાટીલની હાજરીમાં તેઓ કેસરીઓ ધારણ કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ બંને કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કોર્પોરેટર અંકિત બારોટે બીજેપીમાં જોડાતા પહેલા એક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ પક્ષમાં હોવાથી અમારા વિસ્તારમાં વિકાસના કામ જોઈએ તેમ નહોતા થતા. પ્રજાના કામો થાય એ માટે અમે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. પ્રજાનું કમિટમેન્ટ હતું તે પૂરું કરી રહ્યા છે. ગાંધીનગરના સાંસદ, ભાજપના અને ધારાસભ્ય તેઓ તમામની હાજરી રહેવાની છે અને તેમણે એ પણ કહ્યું છે કે આ તમામ લોકોના કારણે અમારા વિસ્તારમાં વધુ વિકાસ કાર્યોને વેગ મળશે. તો ન્યૂઝ કેપિટલના અહેવાલ પર ફરી એક વખત મહોર લાગી છે. ગાંધીનગર મહાનગરપાલિકા હવે કોંગ્રેસ મુક્ત બની છે. 2021માં ગાંધીનગર મનપાની ચૂંટણી થઈ હતી, તેમાં કોંગ્રેસમાં બે કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા હતા. હવે આ બંને કોર્પોરેટરે રાજીનામા ધરીને ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાવા જઈ રહ્યા છે.